નમસ્તે. આજે આપણે vitamin B twelve deficiency, vitamin બીની ઉણપના કારણે આપણા શરીરમાં કયા કયા લક્ષણો જોવા મળી શકે, કયા કયા ચિહ્નો જોવા મળી શકે, વિટામિન બીની ઉણપ થવા પાછળના રિસ્ક ફેક્ટર કયા છે, જોખમી પરિબળો કયા છે, કયા શરીરમાં ફેરફાર થવાના કારણે, કયા કારણોના કારણે vitamin B twelve, vitamin બીની ઉણપની શક્યતા વધારે થઈ શકે છે. આગળ આપણે જોઈ ગયેલા છીએ વિટામિન બીનો આપણા શરીરમાં ફાળો અને વિટામિન બીના શરીરમાં ઉપયોગો તથા વિટામિન બી શામાંથી આપણને મળે છે, વિટામિન બીના સ્ત્રોતો. એ બંને વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. વિટામિન બી ટ્વેલ્વની ઉણપ સૌથી વધુમાં વધુ પ્રચલિત છે, one of the most prevalent nutritional deficiency, કે આપણા શરીરમાં બી ટ્વેલ્વનો એટલો અમૂલ્ય ફાળો રહેલો છે. જો એ એની ઉણપ વર્તાય તો આપણા શરીરમાં ઘણા બધા ફેરફાર જોવા મળે છે. એટલે આ પ્રચલિત ડેફિશિયન્સી છે કે ઉણપના કારણે આપણું શરીર ઘણું બધું ઓછું વર્ક કરે, ઘણા બધા લક્ષણો બહાર આવી શકે છે. એના કારણે કયા કયા લક્ષણો? જે આપણા શરીરમાં થાક લાગવો, મેમરીમાં થોડોક ફેરફાર થવો, લાંબા ગાળાની મેમરીમાં આપણે કદાચ ભૂલી શકીએ, ઓછું યાદ રહે, tingling of the hand and feet, પગના કાંડા, હાથમાં ખાલી ચડવી, ખોટા લાગવા. વિટામિન બી ટ્વેલ્વ જે આપણે એનો શરીરમાં રોલ રહેલો છે એ વિડીયોમાં આપણે જોઈ ગયા છે. ડીએનએ સિન્થેસિસ માટે એનો અમૂલ્ય ફાળો છે શરીરમાં. વિટામિન બીની ઉણપના કારણે આપણા શરીરમાં હોમોસાઇટીન લેવલ વધે છે. નોર્મલી હોમોસાઇટીન લેવલ એ નોર્મલી હોય એના કરતાં એમાં વધારો થાય છે. વધારો થવાના કારણે જે આપણા શરીરમાં છે ઇન્ફ્લામેશન અને ટોક્સિક ડેમેજ ટુ બોડી, એટલે ઇન્ફ્લામેશનની ચાન્સ વધે છે, શક્યતા વધે છે અને જે આપણી આર્ટરી છે, ધમની અને શીરા છે, એની જે દિવાલમાં ફેરફાર થવા માંડે છે, દિવાલ થોડીક વીક પણ પડી શકે છે અને અંદરના ફેરફારના કારણે બ્લોકેજના ચાન્સીસ વધે છે, બ્લડ ક્લોટ થવાના ચાન્સીસ વધે છે. જો હોમોસાઇટીન ઇન્ક્રીઝ થવાથી એનાથી આપણે પછી શું ફેરફાર થઈ શકે લાંબા ગાળે? ડિમેન્શિયા, હાર્ટ ડિઝીઝ, સ્ટ્રોક એટલે પેરાલિસિસ, હૃદયના રોગો એ વિટામિન ડેફિશિયન્સી હોવાના કારણે હોમોસાઇટીન લેવલ વધે છે. વિટામિન બી ટ્વેલ્વ પૂરતું હોય તો હોમોસાઇટીન લેવલ આપણા શરીરમાં જળવાઈ રહેશે. એ બંને એકબીજા સાથે સંકળાયેલ છે. વિટામિન બી ટ્વેલ્વ અને હોમોસાઇટીન લેવલ. વિટામિન બી પૂરતી માત્રામાં હશે તો હોમોસાઇટીન લેવલ એ આપણા શરીરમાં પૂરતી માત્રામાં હશે. વિટામિન બી ટ્વેલ્વ ઓછું થશે તો હોમોસાઇટીન લેવલ વધવાના કારણે જે ધમની શીરા ઉપર અસર કરે છે, બ્લડ ક્લોટના ચાન્સ વધી શકે છે, ટોક્સિસિટી વધારે છે શરીરમાં, ઇન્ફ્લામેશન વધારે છે. એના કારણે આપણા હૃદયને, આપણા બ્રેઇનને વધારે કામ કરવાથી હૃદયની તકલીફ વધી શકે છે, મગજની તકલીફ વધી શકે છે. એકબીજા સાથે કનેક્શન છે આનું. જેમ આપણે આગળ જોઈ ગયા કે વિટામિન ડી થ્રી અને કેલ્શિયમનું એકબીજા સાથે કનેક્શન છે કે વિટા કેલ્શિયમનું લેવલ પૂરતી માત્રામાં હોય પણ ડી થ્રી ઓછું હોય તો જે આંતરડામાંથી જે પોષક તત્વો સ્વરૂપે બનેલું કેલ્શિયમ જે શોષાઈને દરેક શરીરના અંગ તંત્ર સુધી પહોંચે છે, એ પહોંચાડવાનું કામ વિટામિન ડી થ્રી કરે છે. પણ ડી થ્રી ઓછી માત્રામાં હોવાના કારણે કેલ્શિયમ પૂરતી માત્રામાં પહોંચી શકતું નથી. એટલે બે એકબીજા સાથે સંલગ્ન છે. એ જ રીતે વિટામિન બી ટ્વેલ્વ અને હોમોસાઇટીન લેવલ એ એકબીજા સાથે ઇન્ટરકનેક્ટેડ છે. નેક્સ્ટ, હવે વિટામિન બી ટ્વેલ્વની ઉણપના કારણો શું હોઈ શકે શરીરમાં? આપણા શરીરમાં કેવા ફેરફાર થવાથી vitamin B twelve B twelve deficiency રહે છે? એક તો આપણે જોયું કે એના સ્ત્રોતો આપણે પૂરતી માત્રામાં ખોરાકમાં ન લેવાથી વિટામિન બી ટ્વેલ્વની ઉણપ વર્તાઈ શકે. પણ આપણે પૂરતી માત્રામાં આપણે સ્ત્રોતો ચાલુ રાખતા હોય છે, ખોરાક લઈએ છીએ પૂરતી માત્રામાં, પણ અમુક ઘણા બધા એવા કારણો છે કે આપણા શરીરમાં એ રોગ થવાની કારણે, શરીરના રોગોના કારણે આપણે પૂરતી માત્રામાં ખોરાક લેવા છતાંય વિટામિન બી ટ્વેલ્વની ઉણપ વર્તાઈ શકે. એમાં એક કારણ છે જે આપણે ખોરાક લઈએ છીએ એનું પાચન આંતરડામાં થાય છે. આંતરડામાં બધા જ પોષક તત્વો ખોરાકનું રૂપાંતરણ પોષક તત્વોમાં થાય છે. એમાંથી એક પોષક તત્વ બી ટ્વેલ્વ જે એનું એબ્સોર્પ્શન થવું જોઈએ એ પ્રોપર થતું નથી. શોષણ થવું જોઈએ, આંતરડાની દિવાલી દિવાલમાંથી શોષાવાનું થવું જોઈએ, એમાં તકલીફ પડે છે કે કોઈ પણ આપણે ગેસ્ટ્રિક બાયપાસ સર્જરી કરાવેલું હોય તો એક જોખમ છે કે આંતરડાનું કાંઈ પણ પ્રોબ્લેમ હોય, કોઈ ઓપરેશન કરાવેલું હોય તો એનું જે એબ્સોર્પ્શન થવું જોઈએ આંતરડામાંથી બી ટ્વેલ્વનું એ ઓછી માત્રામાં થવાના કારણે ઘણીવાર આપણે પૂરતો ખોરાક લેવા છતાંય પણ વિટામિન બી ટ્વેલ્વની ઉણપ કદાચ વર્તાઈ શકે. બીજા કારણમાં prolong use of certain medication, એમાં એક્ઝામ્પલમાં છે metformin, proton pump inhibitors. Metformin આપણને ખબર છે ડાયાબિટીસમાં યુઝ થાય છે આ ડ્રગ્સ, કે આપણે ડાયાબિટીસ હોય જેમને એમને long time, life time throughout લેવાની હોય છે મેડિસિન, તો એના કારણે લાંબા સમયથી વર્ષોથી લેવાના કારણે પણ વિટામિન બી ટ્વેલ્વની ડેફિશિયન્સી આવી શકે. એટલે આપણે પૂરતો ખોરાક લેતા હોય પણ આ ડ્રગ્સના કારણે કદાચ થોડુંક ઓછું પ્લસ માઇનસ થઈ શકે. Proton pump inhibitor, proton pump inhibitor એટલે કે આપણા જે સ્ટમકમાંથી એસિડ બનશે, વધારે પ્રમાણમાં એસિડ બનવાથી એસિડિટીનો પ્રોબ્લેમ હોય, ફૂડ અથવા ફૂડ આપણો ખોરાક અથવા પ્રવાહી આપણા સ્ટમકમાંથી માઉથ તરફ રિફ્લેક્સ થાય, રિફ્લેક્ટ થવાના કારણે ગેસ્ટ્રોઇસોફેજિયલ રિફ્લેક્સ ડિઝીઝ, એટલે જે સ્ટમકમાંથી બહાર આવવાનું છે, ઘણાય કન્ડિશન ઘણાય રોગોમાં બહાર આવવાનું જે જે રિફ્લેક્ટ થવાનું છે એને એને દબાવવા માટે જે આ દવા લેવામાં આવતી હોય છે એને પ્રોટોન પંપ ઇન્હિબિટર કહેવામાં આવે છે. એનાથી જે એબ્સોર્પ્શન થવું જોઈએ, પાચનમાં જે પૂરતી માત્રામાં બનવું જોઈએ, શોષણ ઓછું થશે, એટલે આપણે ખોરાક યોગ્ય પ્રમાણમાં પૂરતી માત્રામાં લેવા છતાંય આપણા શરીરમાં કદાચ એની ઉણપ વર્તાઈ શકે. બીજું કારણ જે આપણને ખબર જ છે કે આપણા ખોરાકની ઉણપના કારણે ખોરાકમાંથી આપણે વિટામિન બી ટ્વેલ્વ એટલી પૂરતી માત્રામાં ન મેળવી શકીએ. આપણે આગળના વિડીયોમાં જોયું છે કે વિટામિન બી બી ટ્વેલ્વ શામાંથી મળે છે, જે બધું જ આપણે રૂટીન બનાવતા હોય છે, રોજે રોજનું મેનુ બનાવતા હોય છે, એમાંથી જો આપણે નક્કી કરીશું કે આ વસ્તુ તો આવવી જ જોઈએ મારી મેનુમાં, તો એનાથી જે એની ડેફિશિયન્સી થવાની છે એને આપણે થ્રુ આઉટ લાઈફ અટકાવી શકશું. એ આપણા ઉપર જ છે, સેલ્ફ મેનેજમેન્ટ ઉપર છે, સેલ્ફ પ્લાનિંગ ઉપર છે, એ આપણે જ નક્કી કરવાનું છે. જો આની ડેફિશિયન્સી ન આવે તો આ વસ્તુ તો મારે લેવી જ પડશે, આ મારી દવા છે, ખોરાક કરતાં મારી મેડિસિન છે કે મને લાંબા ગાળે બહુ જ ફાયદો થવાનો છે, એની ઉણપ જ વર્તાવાની નથી શરીરમાં.
કે કયા કયા ચિહ્નો હોઈ શકે શરીરમાં બી ટ્વેલ્વની ઉણપના કારણે. એક તો જે આપણને થાક લાગવો એ મોસ્ટ કોમન સાઇન છે શરીરમાં. બીજું આપણા રેડ બ્લડ સેલ્સ છે, એનું જે lack of the red blood સેલ્સના કારણે જે ઓક્સિજન શરીરના બધા જ અંગો સુધી, પેશી સુધી પહોંચવાનું છે એ ઓછો પહોંચશે, ઓક્સિજન ઓછો પહોંચશે. કેમ ઓક્સિજન ઓછો પહોંચશે? કે આપણે આગળના વિડીયોમાં વાત કરી છે કે વિટામિન બી ટ્વેલ્વનો રોલ આરબીએસ જે રેડ બ્લડ સેલ્સમાં સારો એવો છે એને ઓછા નથી થવા દેતા, હિમોગ્લોબિન ડાઉન ન થવા દે. એ બંને વસ્તુ ઓક્સિજનને કેરી કરે છે, એ ઓક્સિજનને લઈ જાય છે આરબીસી અને જે હિમોગ્લોબિન એ શરીરના દરેક અંગને અંગને કોષમાં, પેશીમાં, તંત્ર સુધી પહોંચાડે છે. પણ એમાં જ ઘટાડો થવાના કારણે વિટામિન બી ટ્વેલ્વની ઉણપ વર્તાઈ શકશે. બીજા કયા કયા લક્ષણો જોવા મળે કે આરબીસી ઓછા હોવાના કારણે કે નબળાઈ લાગે, શ્વાસમાં જે નોર્મલ પેટર્ન હોય એમાં થોડુંક આપણે તરત શ્વાસ લેવો પડે, કદાચ ચક્કર આવે, ક્યારેક ક્યારેક માથું દુખે, આપણા જે પગ અને પગ અને હાથ છે એ થોડાક ઠંડા લાગી શકે, ચામડીનો કલર થોડોક બદલાઈ શકે, પીળાશ પડતો લાગી શકે, છાતીનો દુખાવો થઈ શકે, સેન્સરી અને મોટર ઇમ્પેરમેન્ટ એટલે જે સેન્સરી છે સંવેદના માટે છે, મોટર છે એટલે આપણે મુવમેન્ટ માટે છે, એમાં થોડોક ફેરફાર થઈ શકશે કે સંવેદના ઓછી લાગી શકશે, કે સંવેદના ઓછી લાગવી એટલે આપણને ખબર ઓછી પડે. મોટર ઇમ્પેરમેન્ટ એટલે કોઈ આપણા મસલ્સ વીક પડે, જોઈન્ટ વીક પડે, પછી ભૂખ ઓછી લાગવી, શરીરનો વજન ઘટવો, બેલેન્સમાં તકલીફ પડવી કે આપણે ચાલવામાં થોડુંક ઢચકાઈ ઢચકાઈને કે નમી નમીને ચાલવું પડે, કે આપણને એમ લાગે કેમ બેલેન્સ નથી રહેતું, કે પકડવાની કંઈ જરૂર છે. પછી મગજને લગતું જે આપણે વાત કરી, હોમોસાઇટિન લેવલ વધવાથી હૃદય અને મગજમાં પણ આની થોડાક લક્ષણો વર્તાઈ શકશે. બી ટ્વેલ્વ ઓછું થવાના કારણે, ઉણપ થવાના કારણે જે નિરાશા છે, જે કન્ફ્યુઝ થઈ જવાનો છે, મેમરીમાં ફેરફાર થઈ શકશે, જે અન્ડરસ્ટેન્ડિંગ પાવરમાં ફેરફાર થઈ શકશે, આપણું મોઢું સુકાઈ જાય એ પણ એક નિશાની છે. બી ટ્વેલ્વ ઓછી થઈ બી ટ્વેલ્વ ઓછું થવાથી આ બધી જ નિશાની બધી જ નિશાની એકસાથે હોવી એવી જરૂરી નથી. એક નિશાની હોઈ શકે, બે નિશા ચિહ્નો હોઈ શકે કે બેથી વધુ પણ હોઈ શકે. કેટલું ઓછું થયું છે એના ઉપર આધાર રાખી શકશે. એટલે આ વિડીયોમાં આપણે જોયું કે વિટામિન બી ટ્વેલ્વની ઉણપના કારણે કયા કયા ચિહ્નો હોય છે શરીરમાં, કયા લક્ષણો હોય છે અને એની પાછળ આપણા શરીર, આપણો ખોરાક તો છે જ જવાબદાર, પણ ખોરાક સિવાય કયા કયા રોગો છે એવા જવાબદાર કે આપણે ખોરાક પૂરતી માત્રામાં લઈએ છીએ તો પણ વિટામિન બી ટ્વેલ્વની ઉણપ વર્તાય છે.
ઘણી બધી દવા એવી છે કે આપણે લાંબા ટાઈમથી પ્રોલોંગ યુઝ કરતા હોય તો પણ આપણે પૂરતી માત્રામાં ખોરાક લેવા છતાંય પણ વિટામિન બી ટ્વેલ્વની ઉણપ વર્તાઈ શકે છે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.